તો ઘણા માતા પિતાનો પ્રશ્ન હોય કે મારા બાળકને શું ખવડાવવું જોઈએ, તો એના વિશે આપણે વાત કરીએ. એમાં ડાયટ ચાર્ટ વિશે થોડી વાત કરશી અને શું ખવડાવવું જોઈએ એના વિશે વાત કરશી. તો પહેલાં 6 મહિના દરમિયાન માતાનું ધાવણ જ આપવાનું છે, પણ 6 મહિના પછી પણ બાળક માતાનું ધાવણ લેતું હોય તો ચાલુ જ રાખવાનું છે, સાથે સાથે ઘરનો ખોરાક ચાલુ કરવાનો છે. 6 મહિના પછી જો બાળક માતાનું ધાવણ લેતું હોય તો એના સિવાય વધારાનું મિલ્ક કે દૂધ આપવાની જરૂર નથી. આપણે 6 મહિના પછી ધાવણે આપીએ અને બીજું દૂધ આપીએ, ઘરનો ખોરાક નથી આપતા હોતા, લાઈક ધાન્ય કે ફ્રૂટ્સ કે લીલા શાક કે એવું કંઈ. તો 6 મહિના પછી ધાવણ સિવાય વધારે મિલ્ક આપવાનું નથી થતું. આ એક વસ્તુ. બીજી વસ્તુ, પેરેન્ટ્સ એમ પૂછતા હોય કે કેટલું આપવું મારા બાળકને? તો આનો એકદમ સરળ જવાબ એ છે કે બાળક જેટલું માગે એટલું આપવાનું. હવે પેરેન્ટ્સ એમ કહે તો સાહેબ શું આપવાનું બાળકને જમવામાં? તો 6 મહિનાથી ઉપરના બાળકને આપણે જે ઘરે ખોરાક ખાતા હોય એ જ ખોરાક આપવાનો છે. જો એ ખોરાકથી આપણે હેલ્ધી રહી શકતા હોય તો એ જ ખોરાકથી આપણું બાળક પણ હેલ્ધી રહી શકે, બરાબર? તો આ બે વસ્તુ છે, ઘરનો ખોરાક અને બાળક જેટલું માંગે એટલો. પણ અમુક પેરેન્ટ્સ એમ કહેતા હોય કે સાહેબ ડાયટ ચાર્ટ બનાવી આપો ને શું આપવાનું, કયા ટાઈમે આપવાનું, કેટલું આપવાનું, તો એના વિશે આપણે ડાયટ ચાર્ટની વાત કરીએ. તો 3 મુખ્ય વસ્તુ, સવારનું જમવાનું, બપોરનું અને સાંજનું. તો સવારનું જમવાનું આપણે એકદમ શોર્ટમાં જોઈએ તો સવારે 10થી 15 ગ્રામ જેટલું ધાન્ય, સાથે સાથે 5 ગ્રામ જેટલા કોઈ પણ કઠોળ, સાથે સાથે 15થી 20 ગ્રામ જેટલા લીલા શાક અને 5 ગ્રામ તેલ અથવા ઘી. તો ધાન્યમાં શું આપવાનું? 10થી 15 ગ્રામ ધાન્ય એટલે એમાં આપણે રોટલો, રોટલી, ભાખરી, જુવાર, જવ ગમે એ ખાતા હોય 10 ગ્રામ જેટલું બાળકને આપવું જોઈએ. સાથે સાથે 5 ગ્રામ જેટલું કઠોળ, ચણા છે, દાળ છે, કોઈ પણ જાતનું કઠોળ, 5 ગ્રામ જેટલું કઠોળ એટલે એનું શાક અથવા કઠોળ એને મિક્સ કરીને, સાથે સાથે 15થી 20 ગ્રામ જેટલા ગ્રીન વેજીટેબલ્સ, એમાં પાલક છે, મેથી છે, કોઈ પણ જાતના પાંદડાવાળા લીલા શાકભાજી અને બધું મિક્સ કરવાનું 5 ગ્રામ જેટલું ઓઇલ અથવા ઘીમાં. આ ખોરાક હતો 6 મહિનાથી 1 વર્ષ દરમિયાનના બાળક માટે, એની જરૂરિયાત આટલી હોય. અને ફ્રૂટ્સમાં 3 ટાઈમ ફ્રૂટ્સ આપવા જોઈએ, 20 ગ્રામ જેટલું ફ્રૂટ, એટલે કોઈ પણ ફ્રૂટ હોય એનો ચોથો ભાગ કરી સવાર, બપોર, સાંજ આપવું જોઈએ. તો આ હતો સવારનો ખોરાક. હવે બપોરના ખોરાકમાં આપણે ખબર છે 10 ગ્રામ જેટલું ધાન્ય, સાથે સાથે 5થી 10 ગ્રામ જેટલા આપણે દાળ ભાત અથવા મગ ભાત આપવાના છે. સાથે સાથે કોઈ પણ જો કઠોળ બાળક લે તો 5 ગ્રામ જેટલું એમાં બદામ છે, એમાં ખજૂર આવી જાય, એમાં બાળક જો કાજુ ખાય તો કાજુ આવી જાય અને મગફળી પણ આવી જાય. તો બપોરના ખોરાકમાં આપણી જે રોટલી, રોટલો કે ભાખરી ગમે છે 10 ગ્રામ જેટલું એ આપવાનું, સાથે સાથે 5 ગ્રામ જેટલા કઠોળ આપવાના. આપણે જે મગફળી અથવા તો કાજુ બદામની વાત કરી. અને બપોરના ખોરાકમાં 10થી 15 ગ્રામ દાળ ભાત અથવા મગ ભાત બહુ જરૂરી બને છે. સાથે સાથે આપણે એક ફ્રૂટની વાત કરી. એ સાંજના ખોરાકમાં ધાન્ય છે, 10થી 15 ગ્રામ જેટલું રોટલો, રોટલી અથવા તો ભાખરી. સાથે સાથે બપોરે આપણે લીલા શાકભાજી નથી લીધા, સવારે આપણે લીલા પાંદડાવાળા શાકભાજી લીધા હતા, તો સાંજના ટાઈમે કોઈ બીન્સ છે અથવા તો વટાણા છે, વાલ છે, એવા કોઈ પણ શાક એમાં એડ કરી શકાય. તો સાંજના ખોરાકમાં 10 ગ્રામ જેટલું ધાન્ય, સાથે સાથે લીલા શાક, એમાં બીન્સ આવી જાય, વટાણા કે વાલ એડ કરી શકાય. એ બધું મિક્સ કરીને 5 ગ્રામ જેટલી એમાં આપણે ઓઇલ અથવા ઘી નાખી દેવાનું અને સાંજના ટાઈમની જે આપણી એક ફ્રૂટ્સ હતી તો ચાલુ જ રાખવાની. તો આ હતો ડાયટ ચાર્ટ 6 મહિનાથી 1 વર્ષ દરમિયાનના બાળક માટે. અને આ બાળકને આપણે અડધોથી પોણો વાટકો આપી શકાય. 1 વર્ષ ઉપરનું બાળક થાય તો આખો વાટકો પણ લઈ શકે. બાળકને જેટલું જરૂર પડે, જેટલું જોતું હોય એ બધું આપણે આપી દેવાનું છે, પણ ઘરે બનાવેલો ખોરાક જ આપવાનો છે. તો કન્ક્લુઝન એ હતું, બાળકને શું આપવાનું? ઘરનો બધો ખોરાક આપવાનો. કેટલું આપવાનું? જેટલું માંગે એટલું આપવાનું, પણ 6 મહિનાથી 1 વર્ષ દરમિયાન અડધો વાટકોથી પોણા વાટકા સુધી આપી શકાય. ઘરનો જ ખોરાક આપવાનો છે ને બધા ફ્રૂટ્સ આપવાના છે. 6 મહિનાથી ઉપરના બાળકમાં વધારે મિલ્ક આપવાથી કોઈ ફાયદો નથી. બ્રેસ્ટ ફીડિંગ, ધાવણ ભલે ચાલતું હોય, વધારે મિલ્ક નથી આપવાનું. જો આપણો ઘરના ખોરાકથી આપણે હેલ્ધી રહી શકતા હોય તો આપણું બાળક શું કામ હેલ્ધી ના રહી શકે? ઘરનો ખોરાક આપો અને બધા ફ્રૂટ્સ આપો. આભાર.